સત્યાવીસ સભ્યોની કમિટી બનાવાઈ. ગુજરાતના સીએમ ચૂંટણી મેનિફેસ્ટો કમિટીના સભ્ય બનાવાયા. ભૂપેન્દ્ર પટેલને ચૂંટણી મેનિફેસ્ટો કમિટીના સભ્ય બનાવવામાં આવ્યા છે. રાજનાથસિંહની અધ્યક્ષતામાં સત્યાવીસ સભ્યોની કમિટી બનાવાઈ. ગુજરાતના સીએમ ચૂંટણી મેનિફેસ્ટો કમિટીના સભ્ય બનાવાયા. ભૂપેન્દ્ર પટેલને ચૂંટણી મેનિફેસ્ટોના કમિટીના સભ્ય બનાવવામાં આવ્યા છે. ભાજપે ચૂંટણી મેનિફેસ્ટો માટે કમિટીની રચના કરી. વધુ માહિતી સાથે સંવાદદાતા હિતેન વિઠલાણી ફોન લાઈન પર. જી હિતેન, ગુજરાતના સીએમ જેમને ચૂંટણી મેનિફેસ્ટો કમિટીના સભ્ય બનાવવામાં આવ્યા, શું વિગતો?
બિલકુલ, જુઓ, જે હિસાબે મેનિફેસ્ટો માટે બીજેપીએ પહેલા એક સંકલ્પ યાત્રાની જાહેરાત કરી હતી, ત્યારબાદ હવે જેપી નડ્ડાએ મેનિફેસ્ટો કમિટીની જાહેરાત કરી છે, જેમાં રાજનાથસિંહને અધ્યક્ષ બનાવવામાં આવ્યા છે, નિર્મલા સીતારમણને કન્વીનર બનાવવામાં આવ્યા છે અને પિયુષ ગોયલ જેમને કો કન્વીનર બનાવવામાં આવ્યા છે. તેના સિવાય વાત કરીએ અન્ય ત્રેવીસ સભ્યોને પણ રાખવામાં આવ્યા છે. તમામ રાજ્યોમાંથી સદસ્યોને બનાવવામાં આવ્યા છે. ગુજરાતથી ભૂપેન્દ્ર પટેલની પણ સદસ્ય તરીકે જે છે તે નિમણૂક કરવામાં આવી છે મેનિફેસ્ટો કમિટીમાં. આ તમામ સભ્યો મળીને જે છે ભારતીય જનતા પાર્ટીનો એક સંકલ્પ પત્ર, જે મુદ્દાઓ લોકો પાસેથી આવશે, જે સંકલ્પ યાત્રા અત્યારે દેશભરમાં ચાલી રહી છે તે યાત્રામાંથી જે મુદ્દાઓ લોકો પાસેથી આવશે તે તમામ મુદ્દાઓમાંથી કયા મુદ્દાનો સમાવેશ મેનિફેસ્ટોમાં કરવો અને કયા કયા મુદ્દોના આધાર પર ભારતીય જનતા પાર્ટી પોતાનો મેનિફેસ્ટો બનાવશે તે આ તમામ સભ્યો મળીને નક્કી કરશે. અને જ્યારે ફર્સ્ટ ફેઝનું મતદાન હશે તેના ઠીક બે દિવસ પહેલા જે છે ભારતીય જનતા પાર્ટી પોતાનો મેનિફેસ્ટો જે છે તે જાહેર કરશે.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.